તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. ને મિત્રો, આજે આપણે વાત કરવાના છે કે ભરત આહિર અને કેશુર કિંગ અને સુમિત ચાવડાને જે પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે અને સોશિયલ મીડિયાની અંદર જે ન્યૂઝ વાયરલ થઈ રહ્યા છે, જે વિડીયોઝ વાયરલ થઈ રહ્યા છે કે કેશુર કિંગને અને ભરત આહિરને સુમિત ચાવડાને જેલ થઈ છે અને જેલની અંદર એમને રાખવામાં આવ્યા છે અને કેટલા વર્ષની જેલ થઈ છે, આવા બધા સોશિયલ મીડિયાની અંદર બહુ બધા ન્યૂઝ વાયરલ થઈ રહ્યા છે મિત્રો. તો એની પૂરેપૂરી માહિતી અને આગળ તમને વિડીયો પણ બતાવવાનો છું કે શું ખુલાસો થયો છે આની અંદર. અને મિત્રો, આની અંદર હવે કીર્તિ પટેલ પણ ભરત આહિરને ખુલ્લેઆમ સપોર્ટ કરતા હોય છે એવું કંઈક ક્યાંક ને ક્યાંક દેખાવા મળી રહ્યું છે. તો મિત્રો, એ પૂરેપૂરી માહિતી તમને બતાવવાનો છું, તો જોડાયેલા રહેજો મિત્રો અમારી યુટ્યુબ ચેનલની અંદર. જો ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ મિત્રો ભૂલતા નહીં. તો મિત્રો, વાત કરવામાં આવે તો તમે બધા આ લોકોને સારી રીતે ઓળખતા હશો, ભરત આહિર હોય કે પછી કેશુર કિંગ હોય કે પછી સુમિત ચાવડા હોય, કારણ કે મિત્રો આ લોકો છે ને સોશિયલ મીડિયાના બહુ મોટા ક્રિએટરો છે. ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબની અંદર આમની ચર્ચાઓ બહુ ચાલતી હોય છે અને આ લોકો વિડીયો પણ અપલોડ કરતા હોય છે અને એમને વ્યૂઝ મિલિયનોમાં પણ આવતા હોય છે. તો મિત્રો, વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની અંદર સૌથી વધારે જો ફેન ફોલોઈંગ હોય તો એ છે ભરત આહિરનું, અને એમના આહિર સમાજની અંદર એક એવું સારું નામ પણ ધરાવે છે. ત્યારબાદ મિત્રો, વાત કરવામાં આવે તો ભરત આહિર, કેશુર કિંગ અને સુમિત ચાવડાની રાજા બેટિંગ એપના પ્રમોશનના કારણે પોલીસ દ્વારા એમની ધરપકડ કરવામાં આવી હતી અને એમને પોલીસ દ્વારા પોલીસ સ્ટેશનની અંદર મિત્રો હાજર કરવામાં આવ્યા હતા. અને મિત્રો, એના કારણે પકડવામાં આવ્યા હતા કે લોકોને ગેરમાર્ગે દોરતા હતા અને જુગાર રમવા માટેની લતો લગાડતા હતા. અને મિત્રો, વાત કરવામાં આવે તો સાયબર ફ્રોડને પણ ક્યાંક ને ક્યાંક સાથ આપતા હોય એવું દેખાઈ રહ્યું છે. ત્યારબાદ મિત્રો, પોલીસ દ્વારા એમની ધરપકડ કરવામાં આવી હતી અને એમને પૂછપરછ પણ કરવામાં આવી હતી. ત્યારબાદ મિત્રો, વાત કરવામાં આવે તો આ સમગ્ર ઘટનાની અંદર મિત્રો કીર્તિ પટેલ હવે ખુલ્લેઆમ ભરત આહિરનો સપોર્ટ આપતા દેખાઈ રહ્યા છે. કીર્તિ પટેલે શું જણાવ્યું છે એ હું તમને બતાવું. ત્યારબાદ મિત્રો, વાત કરવામાં આવે તો કીર્તિ પટેલે એવું જણાવ્યું છે કે કોઈ જબરજસ્તી રમવા માટે કોઈ લોકોને કહેતું નથી. અને ભરત આહિરને એવું પણ કીધું હતું કે મૂંઝાતો નહીં ભાઈ, હું કીર્તિ પટેલ તારી સાથે છું. અને આ તો જુગારનો ખેલ છે, આ તો પોતાના દમ ઉપર રમવો જોઈએ. કીર્તિ પટેલ જાહેરની અંદર આવું જણાવી રહ્યા હતા.